76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે જુનાડીસા જાલોરી મુસ્લિમ સમાજ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે જુનાડીસા જાલોરી મુસ્લિમ સમાજ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અમદાવાદથી ડોક્ટર નાઈમભાઈ, પાલનપુરથી ડોક્ટર મકસુદાબેન, ડીસાથી ડોક્ટર કૌશલભાઈ તેમજ ડોક્ટર શાહરૂખભાઈ, ડોક્ટર ઇરફાનભાઈ મેમણે આ કેમ્પમાં સેવા આપી. આ કેમ્પનો બહોળી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે જૈન સમાજના આગેવાન રજનીકાકા, નરેન્દ્રભાઈ મહેતા, દિનેશભાઈ શેઠ, ભરતભાઈ વારિયા, સનાતન સમાજના પ્રમુખ દિલીપભાઈ બારોટ, ઉપપ્રમુખ જગદીશભાઈ, હસમુખભાઈ મોદી, જીવણભાઈ છત્રાલિયા, જીતુભાઈ મંડોરા, નવીનભાઈ જોશી, દાઉદ કાકા, ફારૂકભાઈ દાણી, મોઇન સિંધીએ આ કેમ્પની મુલાકાત લીધી. આ કાર્યક્રમને સફળ બનાવવા ઝાલોરી સમાજના પ્રમુખ મોહમ્મદ કાકા અને તેમની ટીમ તેમજ આરીફભાઈ ઘાસુર, જાવેદભાઈ ટીકા, યુસુફભાઈ, મોહમ્મદ અયાંશ કાશુરા, નિશાંત ચાવડાએ ભારે જહેમત ઉઠાવી. Bureau report, VK Mandora, Junadisa.